આદિ ગુરુ કોઈ હોય તો એ ભગવાન શિવ છે. અને શિવનો ભક્ત જો મળી જાય તો શિવના ભક્તને ગુરુ તરીકે કરી લેજો, ગુરુ તરીકે માની લેજો, ગુરુ તરીકે એની સેવા કરાય. શિવનો ભક્ત કોઈ પણ હોય એને ગુરુ કરવાની જરૂર નહીં, એને તમારે માની જ લેવાનું હોય કે આ ગુરુ સમાન જ. એ કંઠી બાંધે તમને તોય ભલે, કંઠી ન બાંધે તોય ભલે, તમને મંત્ર આપે તોય ભલે, મંત્ર ના આપે તોય ભલે, પણ શિવ ભક્તિ જેના હૃદયમાં બિરાજિત હોય એ આદિ ગુરુ કહેવાય. શું કહેવાય? આદિ ગુરુ કહેવામાં આવે છે. આજ મારે આંગણે એ ગુરુજી મારા આવ્યા, આજ મારે આંગણે
મારે આંગણે ગુરુજી મારા આવ્યા.
પધારો ગુરુદેવ, પધારો. કરો તમે તમારા ગુરુજીને યાદ કરો. ગુરુ કર્યા છે ને બધાએ? નુગરા ન રહેવું જોઈએ. નુગરાનો નરકમાં વાસ થાય, નુગરાનો નરકમાં વાસ થાય. ગમે એટલી ભક્તિ કરો પણ તળિયા વગરનો લોટો હોય એવું થાય. ઘણા લોકો બહુ ભક્તિ કરે પણ ગુરુ વગરની ભક્તિ કરે કેવું થાય? તળિયા વગરનો કળશ, લોટો, એમાં શું ભરાય? ઘી ભરાય ને કે ન ભરાય? પાણી ભરાય? સાવધાન રહેજો વાલા.